કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજના આ પવિત્ર એવા વામન દ્વાદશીના દિવસે આજનો સત્સંગ છે આપણે વામન પ્રાગટ્યની કથા દ્વારા કરીશું. જ્યારે દેવો રાક્ષસો પાસેથી પોતાનું રાજ્ય છોડી અને જ્યારે વિચરણ કરતા હતા, ફરતા હતા, ભટકતા હતા, એવા સમયે જ્યારે માતા અદિતિ અને દુઃખ થાય છે. એવં પુત્રેષુ નષ્ટેષુ દેવમાતાદિતિસ્તથા હૃતે ત્રિવિષ્ટપે દૈત્યૈ પર્યતપ્યદનાથવત. દૈત્યોથી દાનવો છે એ ભય પામી અને ઠેર ઠેર ભટકતા હતા અને પોતાના પુત્રોને ભટકતા જોઈ, દુઃખી જોઈ અને અદિતિ માતાને ખૂબ દુઃખ થયું અને એ માતાનું દુઃખ પોતાના પતિ કશ્યપ પાસે જાય છે અને કશ્યપ ઋષિને કહે છે કે હે નાથ, આપ મારા પુત્રોના જે દુઃખ છે એને તમે દૂર કરો. ત્યારે કશ્યપ ઋષિએ કહ્યું છે કે હે દેવી, આપનું દુઃખ છે એ હું દૂર કરી શકું એમ નથી. એના માટે તમે ભગવાનના શરણે જાઓ, ભગવાનની ભક્તિ કરો, ભગવાનનું અનુષ્ઠાન કરો. એટલે અદિતિએ કશ્યપ ઋષિને જ પૂછ્યું કે આપ જ જણાવો કે કયો અનુષ્ઠાન કરવાથી ભગવાન મારા પર પ્રસન્ન થાય છે. એટલે કશ્યપ ઋષિએ અદિતિને કહ્યું કે એક સમયે જ્યારે બ્રહ્માજીએ મને જે ઉપદેશ આપ્યો હતો તે હું તમને કહું છું. અહીંયા સંતાન પ્રાપ્તિ માટે ભગવાન બ્રહ્માજીએ જે ઉપદેશ અદિતિને, જે ઉપદેશ કશ્યપ ઋષિને આપ્યો હતો એ કશ્યપ ઋષિ એ જ ઉપદેશ અદિતિને આપે છે કે ફાલ્ગુનસ્ય મલે પક્ષે દ્વાદશાહં પયોવ્રતઃ અર્ચયેદરવિંદાક્ષમ ભક્ત્યા પરમયાન્વિતઃ. ફાગણ મહિનાની શુક્લ પક્ષના 12 દિવસ સુધી આ પયોવ્રત કરવામાં આવે છે. દૂધ પીને જ વ્રત કરવાનું છે. વ્રત ખૂબ સરળ છે. જ્યારે સંતાનની પ્રાપ્તિ માટે કોઈ ઉપાય હોય તો બ્રહ્માજી દ્વારા કહેલો આ એક ઉપાય છે. અદિતિને ત્યાં તો આ વ્રતથી ભગવાનનું પ્રાગટ્ય થયું, પરંતુ કોઈને પણ સંતાન પ્રાપ્તિ માટે ભગવત ભજન કરવું હોય તો આ વ્રત દ્વારા કરી શકાય છે. કે જેમાં માત્ર 13 દિવસ સુધી માત્ર દૂધપાન કરીને, દૂધ પીને જ આ વ્રત છે એ કરવાનું છે. અને સવારે ભગવાનની ષોડશોપચાર પંચોપચારથી પૂજા કરવાની છે. બહુ અઘરું વ્રત પણ નથી, પણ દિવસ દરમિયાન, આખા દિવસ દરમિયાન માત્ર ભગવાનનું સ્મરણ કરવાનું છે, ભગવાનની પૂજા છે એ કરવાની છે. અને જો શક્ય હોય, યદિ લભ્યેત, જો શક્ય હોય તો સુવરે જે માટી ખોદેલી છે એ માટી શરીર પર લગાડી અને નદીમાં સ્નાન કરવું. યદિ લભ્યેત, જો શક્ય હોય તો આ ક્રિયા છે પણ કરવી. કશ્યપ ઋષિ અદિતિને સમજાવે છે, કહે છે કે નિવર્તિતાત્મયો નિયમો દેવમર્ચેત સમાહિતઃ અર્ચાયામ સ્થંડિલે સૂર્યે જલે વહનૌ ગુરાવપી. તમે આ પૂજા છે મૂર્તિની અંદર કરો, સ્થંડિલમાં, યજ્ઞની અંદર, યજ્ઞ દ્વારા આ છે વ્રત તમે કરો. સૂર્યને ધ્યાને રાખી, સૂર્યને લક્ષ્યમાં રાખી, ઈષ્ટ તરીકે રાખી અને તમે છે આ પયોવ્રત કરો, અથવા પાણીને, વહનવ અગ્નિને, અથવા ગુરોહો અપી, ગુરુને પણ તમે કેન્દ્રમાં રાખી અને આ પયોવ્રત છે એ કરો. અને જ્યારે જ્યારે આ પયોવ્રત કરીએ અને એ સમયે પયોવ્રતથી ભગવાનના મંત્ર દ્વારા ભગવાનની પૂજા કરવાની છે. નમસ્તુભ્યં ભગવતે પુરુષાય મહીયસે સર્વભૂત નિવાસાય વાસુદેવાય સાક્ષિણે નમો વ્યક્તાય સૂક્ષ્માય પ્રધાન પુરુષાય ચ ચતુર્વિંશદ્ગુણજ્ઞાય ગુણસંખ્યાન હેતવે નમો દ્વિશીર્ષે ત્રિપદે ચતુઃશૃંગાય તન્વતે સપ્તહસ્તાય યજ્ઞાય ત્રયીવિદ્યાત્મને નમઃ. નમઃ શિવાય રુદ્રાય. આ મંત્રો દ્વારા ભગવાનની પૂજા કરી અને માત્ર છે દૂધ પીવું, ભગવાનના નામનું સ્મરણ કરવું, ભગવાનનું ષોડશોપચાર વા અન્ય ઉપચારથી ભગવાનનું પૂજન કરવું અને વ્રતના દરેક નિયમોનું છે એ પાલન કરવું, કે જેમાં બ્રહ્મચર્યનું પાલન કરવું, ઈર્ષા દ્વેષથી દૂર રહેવું, હંમેશા ભગવાનના નામનું સ્મરણ કરવું. અને આવી રીતે દરરોજ 12 દિવસ સુધી વ્રત કરવાથી અને 13મા દિવસે યજ્ઞ આગાદી કરવાથી એ ભગવાન છે પ્રસન્નતા હશે.
એતત પયોવ્રતમ નામ પુરુષારાધનમ પરમ પિતામહેનાભિહિતમ મયા તે સમુદાહૃતમ. હે દેવી, બ્રહ્માજીએ જે મને કહ્યું એ હું એ વ્રત મેં આપને જે આપને કહ્યું. એટલે દેવ માતા અદિતિએ બહુ જ સાવધાનીપૂર્વક વ્રતનું અનુષ્ઠાન છે કર્યું. બુદ્ધિને સારથી બનાવી અને મનની લગામ વડે ઇન્દ્રિય રૂપી ઘોડાઓને પોતાને વશ છે કરી લીધા અને એકનિષ્ઠ બુદ્ધિ દ્વારા ભગવાન નારાયણનું અનુષ્ઠાન છે કર્યું અને એ અનુષ્ઠાનથી ભગવાન પ્રસન્ન થઈ અને પ્રગટ થયા. પીતાંબરધારી ચતુર્ભુજ હાથમાં શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરેલા ભગવાન જ્યારે પ્રગટ થયા અને એ પ્રગટ થયેલા જોઈને અદિતિ છે એના આંખોમાંથી અશ્રુઓની ધારા થાય છે. ભગવાન પોતાનું શરીર છે એ આખું થરથર કંપે છે, કારણ કે એટલો બધો હર્ષ થયો કે ભગવાનને મારે શું કહું, કયા સ્તુતિ દ્વારા ભગવાનને હું સ્તુતિ કરી શકું, કયા શબ્દો દ્વારા હું ભગવાનને વર્ણવું. અને એ પ્રેમ ભરી પોતાના આંખો દ્વારા જાણે ભગવાનને પી જતી હોય એમ અદિતિ ભગવાનના સ્વરૂપને જોવે છે અને જોતા ભગવાનની સ્તુતિ છે. યજ્ઞેશ યજ્ઞ પુરુષાચ્યુત તીર્થપાદ તીર્થસ્રવ શ્રવણ મંગલ નામધેય આપન્ન લોકવૃજિનોપશમોદયાદ્ય શમ્નઃ કૃધીશ ભગવન્નસि દીનનાથઃ. વિશ્વાય વિશ્વભવનસ્થિતિ સંયમાય સ્વૈરં ગૃહીત પુરુષશક્તિગુણાય ભૂમ્ને સ્વસ્થાય શશ્વદુપબૃંહિત પૂર્ણબોધ વ્યાપાદિતાત્મતમસે હરયે નમસ્તે. આયુઃ પરમ વપુરભીષ્ટમતુલ્યલક્ષ્મીર્દ્યૌભૂરસા સકલયોગગુણાસ્ત્રિવર્ગઃ જ્ઞાનં ચ કેવલમનંત ભવન્તિ તુષ્ટાત ત્વત્તો નૃણામ કિમુ સપત્ન જયાતિરાશિ. આવા શ્લોક દ્વારા ભગવાનની સ્તુતિ કરી અને અંતર્યામી ભગવાન છે બધું સમજી ગયા છે અને કહ્યું છે કે હે અદિતિ, તારા પુત્રોની સમૃદ્ધિ અને એનું સામર્થ્ય છે એ જતું રહ્યું છે, એ વાત માટે, એ તારી ઈચ્છાની પૂર્તિ માટે અત્યારે તો એ સંભવ નથી કે હું તારા પુત્રો ઇન્દ્ર વગેરેને રાજ્ય છે આપી દઉં, પરંતુ અત્યારે એ શક્ય નથી.
કારણ કે અત્યારે એની પાસે ઈશ્વર વિપ્ર, ભગવાન અને બ્રાહ્મણોના આશીર્વાદ એના ઉપર છે. જ્યાં સુધી એના પર બ્રાહ્મણોના, એના ગુરુના આશીર્વાદ છે, ત્યાં સુધી એને જીતવો છે શક્ય નથી. પ્રાયોધુના તે સુરયુથનાથા અપરારણીયા ઇતિ દેવી મે મતિ. હે દેવી, મારું એવું માનવું છે, પ્રભુ કહે છે કે એને અત્યારે હરાવી શકવું મુશ્કેલ છે. એટલા માટે યત્તે અનુકૂલેશ્વર વિપ્રગુપ્તા, એના માટે અત્યારે ઈશ્વર ભગવાન સ્વયં ઈશ્વર જ છે, પરંતુ અહીંયા ગુરુના રૂપમાં એને જે ઈશ્વરની પ્રાપ્તિ થઈ છે દૈત્યોને, તો એને એ બ્રાહ્મણોનો આશીર્વાદ છે ભૃગુ ઋષિ, એ ભૃગુ ઋષિ વગેરેના, એટલા માટે અત્યારે એને પાસે જીતવો એ અશક્ય છે. માટે પણ આપે જે વ્રત કર્યું છે એ વ્રતને પૂર્ણ કરનારો પણ હું જ છું. એટલે જ્યારે એનો સમય આવશે, બીજા ઉપાય દ્વારા હું આપના દુઃખને દૂર કરીશ. અને અત્યારે આપ છે એ ઉપધાવ પતિમ ભદ્રે, હે કલ્યાણી, તમે છે અત્યારે તમારા પતિની અંદર મારા સ્વરૂપને જોઈ અને એમની સેવા કરો. હું આપનો પુત્ર બની અને આપના પુત્રોના દુઃખ દૂર કરવા માટે, સમૃદ્ધિ પ્રાપ્ત કરાવવા માટે હું પુનઃ આપના ગર્ભથી પ્રગટ થઈશ. ભગવાન છે આવું કહીને ભગવાન અંતર ધ્યાન થયા અને અદિતિએ કશ્યપ ઋષિની ખૂબ પ્રેમપૂર્વક સેવાથી કરી છે. અને જેમ સમય જતા જેમ લાકડાના ઘસાવાથી અગ્નિ છે એની અંદર રહેલી અગ્નિ આપમેળે પ્રગટ થાય છે, એ રીતે ભગવાન અદિતિના ગર્ભની અંદર પ્રગટ થયા છે. બોલીએ વામન ભગવાન કી જય. અને બ્રહ્માજીએ જ્યારે આ જાણ્યું ત્યારે બ્રહ્માજી આવ્યા અને બ્રહ્માજીએ ભગવાનની સ્તુતિ કરી છે. જયો રુગાય ભગવન નુરુક્રમ નમોસ્તુતે. નમો બ્રહ્મણ્ય દેવાય ત્રિગુણાય નમો નમઃ. નમસ્તે પૃશ્નિગર્ભાય વેદગર્ભાય વેદસે ત્રિનાભાય ત્રિપૃષ્ઠાય શિપિવિષ્ટાય વિષ્ણવે. ત્વમાદિરંતો ભુવનસ્ય મધ્ય મનંતશક્તિં પુરુષં યમાહુઃ. કાલો ભવાનાક્ષિપતિ સ વિશ્વં સ્રોતો યથાંતપતિतं ગભીરમ. ત્વં વૈ પ્રજાનાં સ્થિરજંગમાનાં પ્રજાપતિનામસि સંભવિષ્ણુ. દિવૌકસાં દેવદિવચ્યુતાનાં પરાયણં નૌરિવ મજ્જતોપ્સુ. બ્રહ્માજીએ પ્રાર્થના કરી છે અને જ્યારે ભગવાન વામન ભગવાન છે પ્રગટ થયા છે ત્યારે ચંદ્રમા શ્રવણ નક્ષત્રની અંદર છે. ભાદ્રપદની શુક્લ પક્ષની દ્વાદશી છે. અભિજીત મુહૂર્ત છે અને મધ્ય દિવસ છે. દ્વાદશ્યામ સવિતા તિષ્ઠન મધ્યંદિનગતો નૃપ. મધ્ય દિવસ છે. દ્વાદશ્યામ અને સવિતા છે મધ્યંદિન, મધ્ય દિવસે છે. વિજયા નામ સા પ્રોક્તા યસ્યા જન્મ વિદુર્હરે. એને વિજયા દ્વાદશી પણ કહેવામાં આવે છે. વામન દ્વાદશીને વિજયા દ્વાદશી એવું પણ નામ આપવામાં આવે છે. પોતાનું દિવ્ય શરીર ધારણ કરેલા ભગવાન નારાયણ જોત જોતામાં તો વામન સ્વરૂપ છે ધારણ કર્યું છે. બ્રહ્મચારી વામન બ્રહ્મચારી બન્યા છે અને દિવ્ય સ્વરૂપને જોઈ અને તમ વટુમ વામનમ દ્રષ્ટવા મોદમાના મહર્ષય. એ વામનમ દ્રષ્ટવા, વટુમ વામનમ દ્રષ્ટવા, એ વામન બટુને જોઈ અને મહર્ષિઓ છે એ પ્રસન્ન થયા છે. કશ્યપ ઋષિએ જાતક કર્મ સંસ્કાર આદિ કર્યા છે. એમાં ઉપનયન સંસ્કાર છે. ઉપનયન સંસ્કાર કરતા સ્વયં સવિતા દેવ, જે ગાયત્રીના અધિષ્ઠાતા દેવતા એવા સવિતાએ ભગવાન વામનને ગાયત્રી મંત્રનો ઉપદેશ આપ્યો છે. બૃહસ્પતિએ યજ્ઞોપવિત આપી છે. કશ્યપે વામન ભગવાનને મેખલા આપી છે. પૃથ્વીએ મૃગચર્મ આપ્યું છે. ચંદ્રમાએ દંડ આપ્યો છે. માતા અદિતિએ કટિવસ્ત્ર આદિ આપ્યા છે. આકાશના જે દેવતાઓ છે એમણે છત્ર આપ્યું છે. બ્રહ્માજી એમને કમંડળું આપ્યું છે. સપ્તર્ષિઓ એમને કુશ દર્ભ આપ્યો છે. સરસ્વતીએ રુદ્રાક્ષની માળા છે આપી છે. કુબેરે ભિક્ષાપાત્ર આપ્યું છે અને એમાં સ્વયં જગદંબા ઉમાએ એમાં ભિક્ષાપાત્રની અંદર ભિક્ષા આપી છે. આવા વિરાટ નારાયણ આજ વામન બની અને અદિતિના દુઃખ દૂર કરવા માટે, દેવોને પુનઃ પોતાનું સ્વર્ગ આપવા માટે પુનઃ ભગવાન છે પધાર્યા છે. આજ વિરાટ વામન બનીને આવ્યા છે ને એ વામન ચાલ્યા છે બલિરાજાના યજ્ઞની અંદર. આજ વિષ્ણુ વામન બની અને બલિરાજાના યજ્ઞની અંદર ચાલ્યા છે. ભગવાન વામને બલિના યજ્ઞમાં જઈ અને બલિ ઉપર અનુગ્રહ કરી અને બલિને તાર્યો છે, બલિનો ઉદ્ધાર છે એ કર્યો છે. ત્રણ ડગલાની અંદર સર્વસ્વ ભગવાને બલિ પાસે લઈ લીધું છે અને સાથે સાથે સ્વયં ત્રીજા ડગલાની અંદર બલિને પણ પોતાનો બનાવ્યો છે. અને એ ભગવાન વામનની આજ દ્વાદશી છે, જન્મ જયંતિ છે, તો એ દિવસે આપ ભગવાન નારાયણના ચરણોની અંદર શત શત નમસ્કાર કે જય પ્રભુ, આપ અમારા સૌ પર કૃપા કરો, એ જ પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ.